Valsad જિલ્લાના સાંસદ તથા લોકસભા દંડક ધવલભાઈ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા નગારિયા મુકામે ધરમપુર શહેર ભાજપ ઉપપ્રમુખ વિશાલ દસોદિયા નિવાસસ્થાને મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન ધરમપુર શહેરના બૂથ નંબર 188, 189, 190 અને 191ના બીએલએ 2 સાથે બેઠક યોજી બૂથોની કામગીરી અંગે વિગતવાર સમીક્ષા કરવામાં આવી. સાંસદે દરેક બૂથ પર 100% કામગીરી પૂર્ણ થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
આજે ખાસ કરીને જે એસઆઈઆરની કામગીરી આપણા ગુજરાત પ્રદેશમાં ચાલી રહી છે, એમાં ધરમપુર વિસ્તારની અંદર જે અમારા બૂથ 189, 90, 91 જે બૂથ છે એની સમીક્ષા કરવા કે કઈ રીતની કામગીરી ચાલી રહી છે, એમાં કોઈ અડચણ આવી રહી છે કે નહીં, અને એસઆઈઆરની કામગીરી જલ્દીથી જલ્દી થાય અને સચોટ રીતે એસઆઈઆરમાં જેટલા પણ લીગલ વોટર્સ છે એનરોલ થઈ જાય અને બાકીના જે લોકો અહીંયા નથી રહેતા કે મરણ પામેલા હોય એમના નામનું કઈ રીતના કમી થયું કે નથી થયું એનું પૂરું ઇન્સ્પેક્શન કરવા અને અમારા બીએલએ 2ને સહાય આપવા માટે અહીંયા અમે આવ્યા છે. અને સારી કામગીરી ધરમપુરમાં ચાલી રહી છે અને આગળ દિવસમાં 100% કામગીરી થાય એના માટે પૂરો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.